અબડાસા તાલુકાના નલિયા ખાતે દશનામ ગોસ્વામી સમાજ તથા સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા આયોજિત મહાશિવરાત્રિ મહોત્સવ યોજાયો, જેમાં સવારે શોભાયાત્રા, બપોરે મહાઆરતી તેમજ સમૂહ મહાપ્રસાદ સહિતના કાર્યક્રમમાં યોજાયા હતા. જેમાં શોભાયાત્રા શ્રી કલ્યાણેશ્વર મહાદેવ મંદિરેથી પ્રસ્થાન કરી હર હર મહાદેવના નારા સાથે નલિયા ગામની મુખ્ય બજારમાંથી પસાર થઈને શ્રી જંગલેશ્વર મહાદેવ મંદિર પહોંચી હતી. ત્યારબાદ નલિયાના હિન્દુ વેપારી ભાઈઓ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનને સફળ બનાવવા માટે જે કોઈ નામી અનામી ભાઈઓ બહેનોએ સાથ સહકાર આપ્યો હતો તેનો સમિતિ વતી આભાર માનવામાં આવેલ હતું. ASHA NEWS GUJARATI, Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
આજે મહાશિવરાત્રિ દિન નિમિત્તે નલિયા ખાતે દશનામ ગોસ્વામી સમાજ આયોજિત અને સમસ્ત હિન્દુ સમાજ સાથે રહી અને વિશાળ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. નલિયા કલ્યાણેશ્વર મહાદેવથી જંગલેશ્વર મહાદેવ સુધી સમસ્ત હિન્દુ સમાજ સાથે રહી અને ડીજે સાઉન્ડ સાથે, રાસ સાથે આજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને વિશેષમાં કે સર્વ સનાતન ધર્મ સાથે રહી, સર્વ સમાજ સાથે રહી અને ભવ્યથી ભવ્ય ઉજવવામાં આવ્યું છે.
જય જંગલેશ્વર મહાદેવ, જય કલ્યાણેશ્વર મહાદેવ. આજે સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા આયોજિત અને દશનામ ગોસ્વામી સમાજ દ્વારા પ્રેરિત મહાશિવરાત્રિ મહોત્સવ 2026 આજે સવારે 10 વાગ્યે કલ્યાણેશ્વર મહાદેવ મંદિરેથી થઈ નલિયાની મુખ્ય બજારમાંથી હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નારા સાથે ભવ્યાતિ ભવ્ય રવાડીનું આયોજન કરવામાં આવેલ છે. આ રવાડીની અંદર એક ખાસિયત છે કે દર વખતે, આ 15મો વર્ષ છે આયોજનનો, દર વખતે સમસ્ત સનાતન હિન્દુ સમાજની બધી જ જ્ઞાતિઓ આ રવાડીની અંદર, આ શોભાયાત્રાની અંદર કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર બધે એક મળીને, સાથે મળીને ખૂબ સરસ આયોજન કરે છે. સાથે સાથે જે રવાડી સંપન્ન થાય છે બપોરે જંગલેશ્વર મહાદેવ હોય, ત્યાં આગળ નલિયાના હિન્દુ સમાજના જે વેપારી ભાઈઓ છે એ ભાઈઓ તરફથી આપણે ભોજન પ્રસાદનું આયોજન પણ અહીંયા કરવામાં આવે છે. આ આયોજનને પાર પાડવા માટે દરેક સમાજના, દરેક જ્ઞાતિના ભાઈઓ બહેનોએ જે પણ સાથ સહકાર આપ્યું છે એમનો ધન્યવાદ માની અસ્તુ. જય ભારત, જય મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. સર્વે સનાતન હિન્દુ ધર્મનો આજે મહાપર્વ મહાશિવરાત્રિનો પર્વ છે, ત્યારે સર્વે હિન્દુ ધર્મ ભાઈઓ સનાતની બધા રવાડી કાઢી છે અને અહીંયા જંગલેશ્વર મહાદેવ સુધી, કલ્યાણેશ્વર મહાદેવથી કરી અને જંગલેશ્વર મહાદેવ સુધી આજે શ્રી ભોળાની રવાડી નીકળી છે અને સર્વે હિન્દુ ધર્મ તેમાં સામેલ છે અને અહીંયા કને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે અને બધા પૂજન વિધિથી સવારથી બધા દેવ દર્શન કરવા આવે છે. હર હર મહાદેવ.